Vadodara શહેરના અને બોલિવૂડના જાણીતા ગાયક કલાકાર શબ્બીર કુમારની પૌત્રી પ્લેબેક સિંગર બની છે. આગામી દિવસોમાં કમલ હસનની થગ લાઈફ નામની ફિલ્મ આવનાર છે. આ ફિલ્મના ડાયરેક્ટર મણિરત્નમ છે. જ્યારે આ ફિલ્મમાં મ્યુઝિક એ.આર. રહેમાને આપ્યું છે. ત્યારે vadodara શહેરના અને બોલિવૂડના જાણીતા ગાયક કલાકાર શબ્બીર કુમારની પૌત્રી શિફા રૂબીએ આ ફિલ્મમાં એક ચહેરા નામનું ગીત ગાયું છે, જે તેમના પરિવાર અને vadodara શહેર માટે ગૌરવની વાત છે. આ સાથે જ શબ્બીર કુમારના પુત્ર દિલશાદ અને શબ્બીર કુમારની પૌત્રી શિફા રૂબીએ હોલ્ડ my hand નામનો એક સોંગ આલ્બમ પણ લોન્ચ કર્યો છે અને તેને પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
Oh, the silence speaks so loud. Hear the pain that is around. Hold my hand and stay with me. Together we'll be strong and free.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.